મીડિયાએ એવા સવાલો પૂછ્યા કે શું શિંદે અને પવાર ડેપ્યુટી સીએમ તરીકે શપથ લેશે? તેના પર અજિત પવારે કહ્યું, કોઈ તેને લઈ રહ્યું છે કે નહીં એ અલગ વાત છે. આ લોકો અંગેનો નિર્ણય સાંજ સુધીમાં લેવામાં આવશે, પરંતુ એ નિશ્ચિત છે કે હું આવતીકાલે શપથ લઈ રહ્યો છું. અંગે શિંદેએ કહ્યું હતું કે અજિત દાદાને દિવસ દરમિયાન અને સાંજે શપથ લેવાનો અનુભવ છે.
क्या आप और अजीत दादा पवार साहब भी कल डिप्टी सी एम पद की शपथ लेंगे?
अरे भैया, अभी तो कहा, देवेंद्र जी ने भी कहा, मैं भी कह रहा हूँ, रुको थोड़ा, अभी शाम तक रुको, अभी कल शपथ ली है ना।
शाम तक उनका क- समझ में आएगा।
नहीं,
मैं तो लेने वाला हूँ।
दादा को दादा को नहीं नहीं, अरे भाई, दादा को अनुभव है, दोपहर शाम को भी लेने का और सुबह भी लेने का।